ભાઈ આપણે રિપોર્ટ લઈ. કેમ છે કૌશિકભાઈ ભાજી?
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં. જો પુલાવ, પાવભાજી એક નંબર, ઠંડી છાશ, સલાડ, મજા આવી ગઈ.
એમ ને? હમ, આવી જાઓ હાલો બધે તો ખાવા. હમ. મજા આવી ગઈ. ભદ્રેશભાઈ હમણાં છે ને ફોનમાં વહીવટ કરતા હતા એટલે એ નોંધ મળ્યા. કેમ છે ભદ્રેશભાઈ?
ધરા હારું બે હેડા.
જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? કાલ આપણે પછી વિડીયો જો મેં પૂરો કર્યો નહોતો, હું નાવા વહી ગઈ હતી ને પછી ના અત્યારે આવીશું બારી. એમાં એવું છે, ગરમી લાગતી હતી બહુ, તે પછી બધો મસાલો કટિંગ કરી નાવા વહી ગઈ. અને મેં કીધું હતું ને કે વઘાર મારવાનો કાલ, તો હવે આજ મારવાનો છે વઘાર. એમાં એવું છે કે મહેમાન આવવાના છે કે નહીં, તો ખાવાનું અહીંયા છે સાંજે. તો મેં કીધું અત્યારે સાડા પાંચ જેવું થવા આવ્યું છે, તો થોડો થોડો અત્યારે મસાલો મેં કટિંગ કરી નાખ્યો હતો, બસ બધા વઘાર જ કરવાના હતા. તો મેં કીધું થોડીક વાર ખમી જાઉં પછી વઘાર કરું, કેમ કે કાંઈ ઝાઝું બનાવવાનું છે નહીં, પાવભાજી કરવાની છે અને પુલાવ કરવાનો છે. હા, મને એવું આવડે તો હું એવું ખવડાવું, જે વધારે મસ્ત આવડતું હોય એ ખવડાવવું પડે ને, કે પછી બગડે એમ તો કરાય નહીં. અને અત્યારે ગરમી એવી છે કે નહીં, કાંઈક ઠંડુ ઠંડુ રાખત, પણ બપોરનું હોત ને તો વધારે થોડીક મજા આવત. અને સાંજનું છે તો મેં કીધું હાલ ને ભાજી ખવડાવી દઉં, એવો વિચાર થયો પછી. અને આ જો ને મારા ભાઈ ને મારા ભાભી આવેલા છે, એ લોકો બરોડામાં ખરીદી કરવા ગયા છે. કાલ કદાચ અમારે બહાર જવાનું થાય એવું છે, તો એ લોકો કપડાને એવું લેવા ગયા છે. અને મારા ભાઈ આવ્યો હતો ને, એ જો ફુગા કરવાનો લાવ્યો છે, તો જોવો લ્યો ફુગા શરૂ છે જોવો. અને આ આવા છે ને મારા ભાઈ ફુગા કરવાના ત્રણ લાવ્યો છે, ત્રણ એ ત્રણ લાવ્યો, ઓલી ત્રણ એ છોકરીઓ હાટું. તો આ છે ને એ અગાશીમાં ઉડાડે અને ઢોળે. અને અમાર જીનું તો છે ને અડધું અડે ઢોળી નાખે, બોલો. પછી શું થાય ખબર છે કે એ બધે શીકણું શીકણું આપણે પગ મૂક્યું ને એના પોતા મારવા પડે. હવે મારે પોતા મારવાના જોઈએ, ઉડાડે હો, આખામાં ઉડાડે છે બધી. એ માનશે તો નહીં, કેમ કે એને ફુગા કરવાનું બહુ ગમે. તે હમણાં કામ વચ્ચે એક તો મારે ખાવાનું હમણાં બનાવવાનું થશે અને કામ વચ્ચે, અને આ ફુગા પકડી એના હાથમાં એક ફુગો હરામ આવે તો, અને આ ઉડાડ્યા કરે. જો અગાશી ચોખ્ખી કરીશ, હું કહું મહેમાન આવે ને તો થોડીક ચોખ્ખી કરી નાખું, પણ રેવા થોડા દી. જો કેવું કરી નાખ્યું અહીંયા, જો અહીંયા ગુલાબી પિંક કલરનું હતું ને અહીંયા ઢોળેલું છે, જો જો આવું. હવે અહીંયા પછી પગ દેવી ને તો એ બધું સોટે. તે હમણાં મારે પોતા મારી દઉં, મેં કીધું થોડાક સાફ સફાઈ કરી નાખું, પણ એને આ જે ફુગા કરવાનું છે ને એ ઢોળાઈ જાય ને આખું, પછી પોતા મારું, પછી તો શાંતિ રહે, પછી નકર હમણાં પોતું માર્યું તો એ પાછું ઢોળશે. તે મેં કીધું એ કરતા હવે ઘડીક ખમી જાવ, બીજું હું હારું હાર પછી પોતા મારું. હું ઈ જ વાટે શું કે આ ઢોળાઈ જાય ને તો હારું, કંટાળો આવે પછી આ પોતા મારવા. એ કેવું શીકણું હોય. લાઈને જીનું એનાથી ઠામડા ધોઈ નાખીશ. આપશો? નો આપે, એને બહુ ગમે. મેં કહું તો એ થોડી આપે.
જો તેલ મૂક્યું છે ગરમ, પાપડ તળવાના છે, ભાજી બનાવવાની છે તો પાપડ હારે જોહે ને. અને મને શેકેલા પાપડ જરાય ન ભાવે, તો તો મહેમાનને નથી ખવડાવવાના, તળવાના છે પાપડ. અમને છે ને તળેલા વધારે મજા આવે. હું રાજ તો જ્યારે ભાજી હોય ને તળેલા પાપડ મજા આવે. તો જો મેં કીધું પેલા તળી નાખું. છ વાગી ગયા છે ત્યારે માંડ થોડું થોડું હજી બધું કરતી જઈશ ને.
મમ્મી, પાણી ઢોળાડું જો.
હા તો એ બાર મૂકીએ મૂકીએ જા. જો જો ચાલુ જ છે હો, હજી ફુગા કરવાનું દાલે. જો જો ધ્યાન રાખ નીચે. આવું આવું કામ કરતા કરતા તે માંડ અમે ખાવાનું બનાવી રહીશું.
ટીપો પડ્યો મને બોલ.
પાપડ તમને નહીં દેખાય ફેમિલી, અમે ભાજીનો વઘાર મારી દીધો છે. હા, બેયના માથા ભીના છે ને તે હુકવવા બેઠા સીવી. અને એમાં છે એવું, જો પૂરી રેસીપી બતાવું ને તો લોંગ વધારે વિડીયો બની જાય કે નહીં, તે એ ન બતાવ્યું. અમે અમારું બતાવ્યા કરવી કા રેસીપી ન બતાવી એવું લાગે તમને, એમ થતું હશે ને. પણ રેસીપીમાં હું બતાવું, અત્યારે બધાને બધું આવડતું હોય, શું કેવું. એટલે છે ને હવે આપણે માથું ફૂકાવી દેવી. કાજીના અમારે જીનું ખાઈ લીધું હો. જો ઓલા પણ ગરવું પીડ્યું ફાડ્યું. હા, જમીન બેઠી. કાજીનલ મજા આવી બટા?
હા,
ભાજી કેવી બની? મમ્મી બનાવી કેવી બની ભાજી કેશો કઈ?
તીખી.
તે આ છે ને આ પર્સ મેં ધોઈ નાખ્યું. હું ખબર છે થોડાક દિવસ પહેલા બરોડામાં લેવા ગઈ હતી તો મને મળ્યું નહોતું, જેવું મને ગમતું હતું ને એવું નહોતું મળ્યું. તો પછી આ ધોઈ નાખ્યું, આને લઈ જવું પડશે મારે, કેમ કે મળ્યું નહીં તો પછી શું કરું. બે ત્રણ જગ્યાએ જોયું ક્યાંય મળ્યું નહીં, તો મેં ધોઈ નાખ્યું. મારે હારો તો કાંઈક તો જોશે ને લઈ જવા. પાવર બેગ શેમાં નાખવું અને અમુક વસ્તુ હેમાં નાખી. પાવર બેગ જો મેં સાશીમાં મૂક્યું છે, ભૂલાઈ જાય પછી મને. આ જો ખરીદી કરવા ગયા હતા ને ઘડિયાળ લાવ્યા આવે, જો આમાં લાઈટ થાય,
હા, અહીંયા દેખાય છે,
અહીંયા જો,
લાઈટ વાળી ઘડિયાળ લેવા. હા જો, હા
દેખાય છે ને? જો અંધારું હોય ને રાતે, અંધારું
સાંજે રાતમાં આપણે
તઈ થશે.
ઘરમાં થાય, ઘરમાં દેખાય.
બીજા કપડા લાવ્યા કે
કપડા કેટલા લેવા
બતાવો. હાલો હાલો જો કપડા
આખો બધું ઠેલો ભરાઈ ગયો.
માં, હું તો થાક્યો છું.
દેખો મેરી ઘડિયાળ બાર્બી
થાકી ગયા છે કપડા.
બતાય તું.
હાલો જો કપડા જો જોવાના છે, આના લાવ્યા.
ડોલ વાળી છે, પણ આપણા માટે ખોલવાનું છે.
જો એક આ જોડી છે, એક આ કપડા, આ આધુના, આ હસ્તીના, આ એન પપ્પાના, આમ રાખે.
એ મમ્મીના છે.
હા આધુનું છે ટી શર્ટ, પછી આ હસ્તીનું છે, અને આમાં આ કોના છે?
ભલા બતાવો
આ આમાં એક પેકિંગ છે અને બોટલ લાવ્યા છે.
એના બોટલ જો. બસ ખોલવી નથી, આ તો ખોલવી નથી. એક બોટલ ખોલીને તો બતાવાય ને.
બોટલ હા જો આ બોટલ છે, સ્કૂલ જવાનું હોય ને, અને અમારી બેન તો કઈ જાતા નથી એટલે એને હાટું નથી.
બે બોટલ લીધી છે, ઈ મારી છે ને આમાં બેનની.
શીકુ લાવ્યા છે. અરે
મને મારી
એક નંબર છે બોટલ, હારી છે જો, મસ્ત છે જો.
પચાસ રૂપિયાની એવી.
ખાલી.
હાલો ફેમિલી, જો તો કયું ને આપણે વાટ જોતા હતા કૌશિકભાઈ ની ને એની, તો કૌશિકભાઈ ની ફાઇનલી આવી ગયા છે. કેમ છે કૌશિકભાઈ?
જય માતાજી. બસ આનંદ આનંદ છે.
જય માતાજી.
આવી ગયા વાળોના ટાઈમે જમવા સ્પેશિયલ.
હા, એવું છે. આ એમાં છે ને કયું ની વાટ હતી. જો સીધું બધા જમવાનું તૈયાર કાઢવા જ મળ્યા છે. એમાં શું છે, બધા છોકરાઓ કયું ના ભૂખ્યા હતા, એટલે બધા છે ને ખાવાનું તૈયાર કરવા મળ્યા છે ભાવુની. એટલે હાલો બધાને છે ને જમવા બેસી જવું છે. જમીન પછી હમણાં થોડાક વધવી આગળ આગળ પછી હવાને કરવી. ભદ્રેશભાઈ ની આવ્યા છે, પણ જો એને કાંઈક ફોનમાં વહીવટ હાલે છે હમણાં, પછી આણ આવે ને પછી આપણે મળવી ભદ્રેશભાઈ. હાલો તો બધા બેસી ગયા છે જમવા. શું છે કૌશિકભાઈ થી આપણે રિપોર્ટ લઈ, કેમ છે કૌશિકભાઈ ભાજી?
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં. જો પુલાવ, પાવભાજી એક નંબર, ઠંડી છાશ, સલાડ, મજા આવી ગઈ.
એમ ને આવી જાઓ હાલો બધે તો ખાવા. હમ મજા આવી ગઈ. ભદ્રેશભાઈ હમણાં છે ને ફોનમાં વહીવટ કરતા હતા એટલે એ નોંધ મળ્યા. કેમ છે ભદ્રેશભાઈ?
ધરાહાર બેહાડ્યા જમવા.
એમ ને એ કે ધરા ખાવાનો તો હોય જ તે ને, કે છ વાગે ખાઈને હવે એમ થોડાક હાલ. જો તો બધા બેસી ગયા છે જમવા. હજી થોડા ઘણા બાકી છે, એ બધા રાંધવા વાળા છે બાયુમાં, એટલે એ બધા રે ભૂખ્યા ખૂટી જાય તો એવું બધું છે.
ભૂખ્યા રે.
એ તો એને રાંધ્યું એ પ્રમાણે થાય. જો હાલો તો બધા આવી જાવ, ભાજીને ફુલાવ છે ખાવા બધે. હાલો ખાઈને પછી બેહવી, પછી હમણાં મળવી.
જો ખાય છે ને જો. હા
મારી બેન ની ઘરે આવ્યા કે થોડી ભૂખી મોકલે મને. મેં કે તાણ નથી કરી તો પ્રેમથી બેસી ગઈ, ખાઈ જ લેવું છે એમ.
હમ ખાલી થોડુંક એક બટકું જ ખાવું હતું.
આ બધા મળી ગયા ને એટલે બહુ મજા આવી, ખાવાનું મન થઈ ગયું. એ બધા ખાતા ને એકલી બેહું તો મને એમ થાય એટલે હું ખાઈ લઉં એમ.
હમ જો બધા બેઠા છે.
એ મારા ઘર પાસે જ છે.
મેં ના જો ને,
હા, પછી હોપારી
હા,
હા હજી એને શરૂ નથી કર્યું ખાવાનું કા
વાપરે, હું ઘણા ટાઈમથી વાપરું, એક નંબર, કાંઈ ઘટે નહીં.
ખાવશું.
અને વળી સાતસો રૂપિયા.
એવું છે, ખાય છે હજી તો.
એ આ તારા પર રાખો, આમ ધ્યાન રખાય.
અત્યારે લગીને બેઠા હતા, હવે શેઠને છે ને ઊંઘ આવવા મળી છે. કાં જવો એમ હે એવું છે.
હવે આમ જો ને આખું સોળું છું તો તમે તો તમે તો કઈ કહો નહીં કે જાઓ એમ.
તો હાલો મળ્યા પછી નિરાયતે મૂકવા આવું
મૂકવા તો આવવા જ પડે ને. અહીં બીક કેવી લાગે, તમારો ઈલાકો છે હો ભાઈ.
તો હાલો એવું છે તો તો હાલો આપણે ભદ્રેશભાઈ મૂકી.
તો કા
હાલો હાલો દાદરા ઉતરો, બહુ ઉતાળ છે, બેસતા નથી ને એટલે આપણે એને મૂકવા જવાના.
હાલો હાલો હાલો. હા, મુન્નાભાઈ હારો લઈ જાઓ એમ, તમારા
બરોબર
હા, હાલો હાલો, હું આવું છું.
વિશ્વાસ નહીં. હાલો, હા બસ,
હાલો
અરે હું તમને આખી રાત જાગી, મને કાંઈ ઊંઘ નહીં આવે.
હા બસ,
હા તો જો બે જણા સ્પેશિયલ મૂકવા જાય છે, મૂકી એવી એને ભદ્રેશભાઈ છે ને બેસતા નથી ને, જા દીકરીને ત્યાં ઊંઘ આવવા મળી છે. કા બેટા ઊંઘ આવે છે ને?
તમે આવજો.
જો એ આંખી ખોલે છે.
હા, Bye bye.
Bye bye. તો હાલો જો ભદ્રેશભાઈ મૂકીને વહી આવ્યો ઘરે. ઘરે આવ્યો એટલે અમારે કપૂર ખાનદાન આવીને બેઠા હતા. કા કપૂર ખાનદાન કેમ છે?
ક્વોલિટી ખવડાવી, માવો ખવડાવ્યો.
એમ ને? હા હા, હવે જવાનું શું છે?
હવે જાહું હમણાં.
હવે હુઈ જાવ ને, અહીંયા જાય હું હુઈ જવાય.
જો એમાં કયું ના બેઠા છે, હવાને સડી ગયા છે. આવ્યો કયું નો કોલેજ ખાઈ બે માવા ખાઈ ગયો છે. તો એથી બેઠા છે કે હવા લગીને બેહું, કે તમે જાઓ ને હવારે ક્યાં લગીને. તો અમે કીધું બેહો, બીજું હું મને કાંઈ ઊંઘ આવતી નથી. તો કાંઈ નહીં, હાલો વિડીયો અત્યારમાં પૂરો કરી દેવી, લેટ થઈ જાય. સવારમાં પાછા નવા વિડીયોમાં આપણે મળશું. ત્યાં લગીને તમે બધા ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. બધાને જય માતાજી ને બધાને ગુડ નાઇટ.